સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જંબુસરના ઉબેર ગામના ભાથા વિસ્તારમાં 100થી વધુ પશુઓના મોત તો અન્ય બીજા પશુઓ પાણીમાં તણાયા. ભરવાડ સમાજના 30 જેટલા પરિવારોના પશુઓના મોત નીપજ્યા. ભારે વરસાદ વચ્ચે અચાનક પાણી વધી જવાથી પશુઓ પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યા. ભેંસ, બકરા, ગાય તેમજ ઘેટા સહિતના પશુઓના મોત નીપજ્યા. વિસ્તારના પશુપાલકોમાં ચર્ચાનો વિષય બન્યો. સારોદ નજદીક આવેલ ઉબેર ગામમાં ભાઠા વિસ્તારમાં આ ઘટના બનવા પામી. ભરવાડ તેમજ કચ્છી સમાજના લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે. ભરવાડ સમાજના પશુઓના આટલી મોટી સંખ્યામાં મોત નિપજતા પશુપાલક ઉપર જાણે કે આબ તૂટી પડી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. તમામ પશુઓના મોત થતાં તંત્ર પણ ઘટના સ્થળે પહોંચી પશુપાલકની વહારે દોડી આવ્યું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.